નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાતના તમામ માર્કેટના તાજા એરંડાના બજાર ભાવ જાણવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં નવા છે મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજ દરરોજના જે તાજા એરંડાના ભાવ અને અન્ય પાકના જે ભાવ છે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે.
આજના તાજા એરંડાના બજાર ભાવ.
રાજકોટ બારસોથી બારસો પંચ્યાસી, ગોંડલ નવસો છવ્વીસથી તેરસો એક, જુનાગઢ બારસો નેવુંથી બારસો એકાણું, જામનગર અગિયારસોથી બારસો ઓગણસિત્તેર, સાવરકુંડલા અગિયારસો પચાસથી બારસો બ્યાસી, જામજોધપુર બારસો પચીસથી બારસો છપ્પન, જેતપુર અગિયારસોથી બારસો એકસઠ, ઉપલેટા બારસોથી બારસો બોતેર, વિસાવદર એક હજાર સિત્તેરથી અગિયારસો છાસઠ, ધોરાજી બારસો એકથી બારસો એકોતેર, પોરબંદર બારસો ચાલીસથી બારસો એકતાલીસ, અમરેલી એક હજાર વીસથી બારસો અઠ્યોતેર, કોડીનાર અગિયારસો પચાસથી બારસો બાવન, હળવદ બારસો સિત્તેરથી બારસો એક્યાસી, જસદણ એક હજાર પચાસથી બારસો પચાસ, વાંકાનેર અગિયારસોથી અગિયારસો એક, ભચાઉ બારસો પંચ્યાસીથી બારસો ત્રાણું, રાજુલા અગિયારસો એંશીથી અગિયારસો એક્યાસી, દશાડા પાટડી બારસો સિત્તેરથી બારસો પંચોતેર, પાટણ બારસો પંચાવનથી તેરસો બે, ધાનેરા બારસો પંચોતેરથી બારસો અઠ્ઠાણું, મહેસાણા બારસો વીસથી તેરસો પંદર, વિજાપુર એક હજાર એંશીથી તેરસો પાંચ, હારીજ બારસો એકાવનથી બારસો નેવું, માણસા બારસો નેવ્યાસીથી તેરસો પાંચ, ગોજારિયા બારસો બાણુંથી તેરસો અઠ્ઠાણું, કડી બારસો નેવુંથી તેરસો છ, ભીલડી બારસો પચાસથી બારસો એકાણું, દિયોદર બારસો પિસ્તાલીસથી તેરસો આઠ, કલોલ બારસો તોતેરથી બારસો પંચાણું, સિદ્ધપુર બારસો સાડત્રીસથી બારસો અઠ્ઠાણું, હિંમતનગર તેરસોથી તેરસો દસ, કુકરવાડા બારસો એકસઠથી તેરસો એક, ઈડર બારસો એંશીથી બારસો નેવું, પાથાવાડા બારસો પંચોતેરથી બારસો અઠ્ઠાણું, બેચરાજી બારસો એંશીથી બારસો નેવું, ખેડબ્રહ્મા બારસો એંશીથી બારસો પંચાણું, કપડવંજ બારસો વીસથી બારસો પંચોતેર, થરાદ બારસો એકોતેરથી તેરસો વીસ, રાસળ બારસો સિત્તેરથી તેરસો, આંબલિયાસણ બારસો એકથી બારસો એંશી, સતલાસણા બારસો સાઠથી બારસો પાસઠ, લાખાણી બારસો એકાવનથી તેરસો પાંચ, સમી બારસો એંશીથી બારસો નેવું, ચાણસ્મા બારસો સત્તરથી તેરસો આઠ, દાહોદ બારસો સાઠથી બારસો એંશી.